પાડાએ પગ માર્યું, ત્યાંથી પાણી ચાલુ થઈ ગયું. હજી ત્યાં પાણી મોજૂદ હતું, બાકી કે માછલા માછલા ધોઈ નાખવાના કારણે એમથી ગાયબ થઈ ગયું પાણી.
અબરજટના હિસાબે પાણી.
અબરછટના હિસાબે. બાકી માતાજીનું કરિશ્મો ચાલુ છે, પાડાનું પગ છે, પછી માતાજી સમાઈ ગયા અંદર. ને આ એકતાની એક એવી પ્રતીક જગ્યા છે કે આ અઢારે વરણ આવે છે, બધા બધા આવે છે.
Hindu Muslim બધા આવે છે. તો મિત્રો, આ એ મંદિર છે જ્યાં ચમત્કાર થયો હતો. આ એ જ હિંચકો છે મિત્રો, જેમાંથી માતાજી જમીન ચીરી અને બહાર આવ્યા હતા. આ છે જનનસા પીરની Dargah મિત્રો, અને અંદરનો નજારો તો બહુ જ Adbhut છે. અને ધૂણાની અંદર પીરનો ખૂતાડેલો ચીપિયો હજી પણ ત્યાં મોજૂદ છે મિત્રો. આ કુકડાની સાઈઝ તમે જોવો ને તો દંગ રહી જાઓ.
ये तो लेटेस्ट न्यूज है।
મિત્રો, તો આવી ગયા તમે દરિયા. ફૂલ મોજ.
આપણે સ્લોમોમાં ઉતારી લઈએ એક રીલ. આપણે તો ખાલી એક રીલ શૂટ કરી, તો આ લોકોનું નાટક તો જો, કંટાળી ગયા હો ભાઈ. હજી તો વિડીયો ઘણો બધી બાકી છે અને શું કરવું.
अरे मैं क्या बताऊं मैं।
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો આજે આપણે કોડીનારથી નીકળી ગયા છે મિત્રો, અને આપણે જાય છે દેવળી બાજુ. તો આપણે જવાનું છે આજે એક એવી જગ્યા ઉપર, ઐતિહાસિક જગ્યા, અને વચન માટે થઈને શું શું કર્યું મિત્રો. તો આજે ઐતિહાસિક વિડીયો થવાનો છે મિત્રો. તો મારી સાથે મારા મિત્રો છે ત્રણ, તો અમે બધા જ જઈએ છીએ અને ખૂબ જ ઐતિહાસિક વસ્તુઓ જાણવાની છે મિત્રો અને જોવાની છે. તો ચાલો આપણે આગળ જઈએ અને છેલ્લે સુધી વિડીયોને વોચ કરજો મિત્રો. તો પહેલાં તો આપણે આ ભાઈને પાણીની તરસ લાગી એટલે પાણી પીરાવીને ગ્રીઝરમાંથી ઠંડુ ઠંડુ, પછી સાનુભાઈ પેટ્રોલ પુરાવી લીધું અને આવી ગયા. તો અમે નીકળી ગયા છે મિત્રો. તો આપણે સરખડી સુધી તો પહોંચી ગયા છે મિત્રો. તો આપણે હવે જઈએ છીએ આગળ. તો આ છે કાજનું આઈટીઆઈ મિત્રો, અને આપણે વેલણ જવાનું છે મિત્રો. હા મિત્રો, વેલણ, જ્યાં ભાઈ બહેનનો અતૂટ પ્રેમ અને શ્રદ્ધાનો આ વિષય ઉપર આપણે આજે વાત કરવાની છે મિત્રો, જે સત્ય ઘટના છે મિત્રો. આ લોકોની તો ચર્ચાનો વિષય બની ગયો હતો મિત્રો આ. અને અહીંયાની આખી સ્ટોરી હું તમને કહું છું મિત્રો, આખો રસપ્રદ ઇતિહાસ છે મિત્રો, જરૂર ને જરૂર જાણવો જોઈએ મિત્રો. તો ચાલો હું તમને બધાને જણાવું છું અને બધાને દેખાડું પણ છું. તો છેલ્લે સુધી વિડીયોને વોચ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને હા, વિડીયોને Share કરવાનું અને લાઇક કરવાનું તો ના જ ભૂલતા મિત્રો. તો આપણે પહોંચી ગયા છે સોડવ માતાના મંદિરે. તો મિત્રો, આ આસ્થાનું એક એવું મોટું પ્રતીક છે જ્યાં અઢારે વર્ણના લોકો આવીને માથું નમાવે છે. હા મિત્રો, અહીંયા અઢારે વર્ણના લોકો આવે છે અને અહીંયા શીશ નમાવે છે મિત્રો. અને હું તમને પૂરેપૂરું મંદિર બતાવું. અને મિત્રો, એ જ મંદિર છે જ્યાં માતાજી અંદર ધરતીની અંદર સમાઈ ગયા હતા. હા મિત્રો, આ જ જગ્યા ઉપર માતાજી ધરતીની અંદર સમાઈ ગયા હતા મિત્રો. અહીંયા કંકુ પગલાં પડ્યા હતા અને માતાજી ધરતીની અંદર સમાઈ ગયા હતા મિત્રો. અને પછી ગામ લોકો રડ્યા અને બધું એવું બધું કર્યું, માનતાઓ માન્યો, તો અહીં માતાજીએ ચમત્કાર આપ્યો, આકાશવાણી થઈ અને માતાજી જમીન ચીરીને બહાર નીકળ્યા હતા મિત્રો. હા મિત્રો, ખરેખર જમીનની અંદરથી માતાજી બહાર નીકળ્યા હતા અને એ જગ્યા પણ હું તમને બતાવું છું મિત્રો. તો ચાલો સૌથી પહેલાં તો આપણે દર્શન કરી લઈએ માતાજીના, કેમ કે આવો ઐતિહાસિક મંદિરનો નજારો તમને કોઈ દિવસ ક્યાંય જોવા નહીં મળે મિત્રો, ખાતરીપૂર્વક તમને કહું છું. તો ચાલો બધા પહેલાં દર્શન કરી લો અને એકવાર જય સોડોમાં કમેન્ટમાં લખી દેજો મિત્રો. તો જોઈ લો તમે મૂર્તિઓને દર્શન કરી લેજો બધા જ મિત્રો. તો મિત્રો, આ જો એ જ હિંચકો છે જે હિંચકો જમીન ફાડીને બહાર આવ્યો હતો. હા મિત્રો, આ કળિયુગની અંદર જીવતો જાગતું ઉદાહરણ છે માતાજીના પરચાનું મિત્રો. જોઈ લેજો, આપણે બધા પર દર્શન કરી લેજો. તો મિત્રો, તેની બાજુમાં જ અહીં હનુમાન બાપુનું એક મંદિર છે મિત્રો, અને તેની બાજુમાં ઘણા બધા નાના નાના મંદિરો આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બાજુમાં એની સામેની બાજુ હવન કુંડ છે મિત્રો, અને અહીંયા બેઠવાની પણ બહુ જ મસ્ત સુવિધા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે પ્રસાદી લેવા માટેનો મોટો બધો હોલ. તો મિત્રો, માતાજીને નિવેદ કરવું હોય તો એની યાદી પણ લખેલ છે. તો મિત્રો, આજે એક તમને ચમત્કારની વાત કરું છું, એક રિયલ ઘટનાની વાત કરું છું. સોળો માતાજીના મંદિર અને જનન સાપીની દરગાહની વાત કરી રહ્યો છું. જે પહેલો કિસ્સો ક્યાંથી ચાલુ થયો મિત્રો, લોકોની અંદર ચર્ચાનો વિષય ક્યાંથી ચાલુ થયો મિત્રો? તો પેલી ઘટના હું તમને કહું છું, પૂરેપૂરી સાંભળજો તો જ તમને ખબર પડશે કે આ રિયલ ચમત્કાર અને રિયલ ઘટના ક્યાંથી ચાલુ થઈ મિત્રો. તો એક મુંબઈના શેઠ હતા જે Hindu ધર્મના દેવી દેવતાઓને માનવા તૈયાર ન હતા. એની એક માનતા હતી મિત્રો, જનનસા પીરની એક માનતા અહીંયા રાખી હતી કે મારી આ માનતા, અહીંયા કંઈક સંકલ્પ લીધો હશે મિત્રો કે આ મારી માનતા પૂરી થશે તો હું ત્યાં આવીને બકરા ચડાવીશ જનનસા પીરને. તો મિત્રો, એ બકરા ચડાવવા માટે ગયા, પણ તે સોળા માતાજીની ચૂંદડી કે એનો ભોગ જે હતો એની વિધિ એ કરી ન હતી. એટલે ભાઈ બહેનનો એક સંબંધ હતો મિત્રો, ને એનું વચન હતું પીરનું કે તું મારી બેન છે અને કોઈ પણ Muslim સમાજને જો મારી માનતા કરવી હશે ને મિત્રો, તો પેલા સોળો માતાજીની ચૂંદડી અને એનો ભોગ લગાડવો પડશે. અને કોઈ પણ Hindu સમાજને જો માનતા કરવી હોય તો પેલા વેલા જનનસા પીરની દરગાહે આવવું પડશે મિત્રો, અને એની વિધિ જે હશે, જે ભોગ હશે એ બધું કરવું પડશે અને પછી જ માતાજીની માનતા કબૂલ થશે. તો મુંબઈના એક શેઠ હતા જે Muslim હતા મિત્રો, તો એ જનનસા પીરની માનતા રાખી હતી, પણ સોળો માતાજીને ચૂંદડી નથી ચડાવી કે એનો ભોગ પણ નતો ચડાવ્યો મિત્રો. તો પેલો ચમત્કારનો કિસ્સો અહીંયાથી ચાલુ થાય છે. તો એ બકરા કરવા માટે જનનસા પીર આવ્યા મિત્રો. તો 10 બકરાઓની એની કંઈક માનતા હતી મિત્રો. તો એ બકરા લઈને ત્યાં આવ્યા, તો બકરા કાપે મિત્રો, કાપે એની પહેલા જ બકરા અદ્રશ્ય થઈ ગયા. હા મિત્રો, ખરેખર આ રિયલી ઘટના છે. બકરા થઈ ગયા અદ્રશ્ય. પછી ગામ લોકોએ તેને કીધું કે ભાઈ, અહીંયાનો આવી રીતના રિવાજ છે અને આ વચન આપેલું હતું અને બેન હતા જે પીરના બેન હતા જે આહિર હતા મિત્રો, આહિર. તો એને વચન આપેલું હતું મિત્રો કે કોઈ પણ તારી માનતા કરશે ને પેલા તારું ભોગ લગાડશે ને તારી વિધિ કરશે ને પછી જ મારી આ માનતા ચડશે. તો મિત્રો, એ આ શેઠ માનવા તૈયાર નતા, કેમ કે Hindu ધર્મમાં આસ્થા નતા રાખતા મિત્રો. અને એનું એવું માનવું હતું મિત્રો કે હું કોઈ Hindu દેવી દેવતાઓને કોઈ ચૂંદડી કે ત્યાં હું ના જાઉં મંદિરે. તો મિત્રો, બકરા અદ્રશ્ય થઈ ગયા. પછી ગામ લોકો બધા ભેગા થયા અને બાપુને વાત કરી કે બાપુ આવું થયું છે. પછી શેઠને પણ વાત કરી. પછી શેઠ ગયા બાપુની અને બાપુએ આખી વાત કરી. બાપુએ કીધું કે કોઈ વાંધો નહીં, માફી માંગી લો માની અને માં તમારું નિવેદ કબૂલ કરી લેશે. પછી બાપુએ જે વિધિ કીધી પ્રમાણે શેઠે વિધિ કરી અને મિત્રો ખરેખર રિયલીમાં એ બકરા જે અદ્રશ્ય થઈ ગયા હતા ને એ પાછા આવી ગયા.
હા મિત્રો, એ બકરા ફરી પાછા મળી ગયા અને પછી ત્યારથી જ આ કિસ્સો ચાલુ થયો છે. બધી એ બકરા ગાયબ થઈ ગયા હતા મિત્રો. એ બકરા માનું નિવત કર્યું અને માને ભોગ લગાડ્યો અને માની માફી માંગી કે માં, અમારાથી ભૂલ થઈ ગઈ છે, હવે આવી ભૂલ નહીં થશે. અને કોઈને પણ બકરા અને ત્યાંની માનતા, કોઈ પણ જનનસા પીરની માનતા હશે તો હું રિફરન્સ કરીશ અને હું બધા ગામ લોકોને અને બાપુને કહું છું કે પહેલાં હું તમારી અહીંયા મોકલીશ. એ માફી માંગી મિત્રો અને માતાજીને અહીંયા નિવત બધા બાપુએ જે રીતના કીધું તે બધા કર્યા. પછી અદ્રશ્ય બકરા હતા એ પાસે આવી ગયા મિત્રો અને તેમની માનતા પૂરી થઈ. તો આ રીતના કિસ્સો હતો મિત્રો. અને વચન, પહેલાના જમાનામાં વચન સતયુગ હતો મિત્રો, એટલે પહેલા વચન દઈને મિત્રો એ વચન પાળતા. તો એ મિત્રો ખરેખર સાચું થયું મિત્રો. અને આ આખી ઘટના ત્યારથી જ ચાલુ થઈ અને લોકોની અંદર આનો કિસ્સો બહુ જોરો શોરોથી ઉપડી ગયો મિત્રો. અને ત્યારથી જ લોકો કોઈને પણ જનનસા પીરની દરગાહનો માનતા હોય ને મિત્રો, તો એ સોડો માતાજીની મંદિરે આવે છે અને એની માનતા અને નિવેદને બધી કબૂલ કરે છે. અને કોઈ પણ Hindu લોકો હોય જે જનનસા પીરની દરગાહે જાય છે અને ત્યાંનો બધી બાપુને પૂછીને નિયમ બધી જે એનું હોય છે એ બધું કબૂલ કરે છે, પછી જ સોડો માતાજીની માનતા પૂરી થાય છે મિત્રો. તો આ એનો કિસ્સો છે મિત્રો અને આ એક રિયલી ઘટના છે મિત્રો, આ કોઈ ફેક ન્યૂઝ નથી. અને આ એક Hindu અને Muslim એકતાનું પ્રતીક ગણવામાં આવે છે કોડીનાર તાલુકાનો અમારા. તો મિત્રો આ એક કિસ્સો છે જે ખરેખર કોઈ કાલ્પનિક નથી મિત્રો, ખરેખર સાચો છે મિત્રો. અને ઘણા લોકો અત્યારે ત્યાં આવે છે મિત્રો અને ટ્રાફિક બહુ જ હોય છે મિત્રો. અને અમારે અહીંયા બહુ જ મોટું આસ્થાનું પ્રતીક બની ગયું છે અત્યારે મિત્રો. 18 18 વર્ણના લોકો ત્યાં જાય છે સોડા માતાજીના મંદિરે અને જનનસા પીરની દરગાહ પર મિત્રો. તો ખરેખર આ એક ચમત્કારિક કિસ્સો ગણવામાં આવે છે મિત્રો અને અમારા કોડીનારનું મોટા મોટું આસ્થાનું પ્રતીક છે અત્યારે મિત્રો. તો મિત્રો તમને આ ચમત્કારની સ્ટોરી જે મેં તમને કીધી સાચી છે ખરેખર. અને આ તમને સ્ટોરી અને આ વિડીયો મારો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરી અને કહેજો મિત્રો. અને તમારા વધારેમાં વધારે મિત્રો હોય તો મિત્રો બધાને Share કરો આ વિડીયો અને વધારેમાં વધારે વિડીયોને લાઈક કરો મિત્રો. અને આમાં વધારેમાં વધારે વ્યૂ આવવા જોઈએ મિત્રો. અને નવા હોય તમારી યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. અને આવા ને આવા સ્ટોરી અને ઐતિહાસિક સ્ટોરી આપણે મિત્રો લાવતા રહીશું. અને આપણે બધી જ ધર્મને માનીએ છીએ મિત્રો, આપણે કોઈ ધર્મ પ્રત્યે કોઈ જાતનો મતભેદ નથી મિત્રો. હરેક ધર્મને આપણે આ મનમાં આસ્થા છે અને આપણે બધી જ જાતની બધી ધર્મ પ્રત્યે લાગણી રાખીએ છીએ મિત્રો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો સાચે સાચું કહેજો અને એકવાર કમેન્ટમાં લખી દેજો જય સોડોમાં.
તો મિત્રો અહીંયાથી આપણે જઈએ છીએ 1 કિલોમીટર આગળ. અહીંયા જે 5 પીર હતા મિત્રો એની દરગાહ છે અહીંયા, તો ત્યાં આપણે જઈએ છીએ. તો તમને બધું જ બતાવું છું મિત્રો ત્યાં પણ. તો મિત્રો બહુ જ ઐતિહાસિક વિડીયો છે, બહુ જ મજા આવશે મિત્રો. અને અહીંયાથી પછી આપણે દરિયે જવાનું છે મિત્રો. તો પહેલાં આપણે અંદર દરગાહમાં જઈએ છીએ અને દરગાહની અંદર તમને બધું જ બતાવું છું મિત્રો. જે 5 પીર હતા એની કબર છે અહીંયા મિત્રો, એ બધું જ બતાવું છું તમને. તો ચાલો આપણે દરગાહમાં જઈએ અને બાપુ સાથે પણ વાત કરશું મિત્રો અહીંયાના. તો મિત્રો જો પહેલાં જોઈ લો અંદરનું બધી બેકગ્રાઉન્ડ મિત્રો. આ એ ચીપિયો છે જે બાપુના સમયનો અંદર ખૂતાડેલો છે મિત્રો, અહીંયા જોઈ લો છો તો બધા. તો ચાલો આપણે અંદર જઈએ છીએ દરગાહની અંદર, તો બધા દર્શન કરી લેજો મિત્રો. તો મિત્રો જોઈ લો, એ 5 પીરની કબર છે મિત્રો.
તમે જોઈ શકો છો છે ને મિત્રો 5 પીરની કબર. એ મિત્રો Dargah જોવો તો ખરી લુક હવે જોઈ લો મિત્રો, આ કબર અને ઉપરનો લુક જોવો મિત્રો, એનો ગુમ્મત જોવો છે ને શાનદાર. તો મિત્રો ઐતિહાસિક છે, એ સમયનું છે મિત્રો. અને અખંડ દીવો પણ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો અહીંયા ઘણા શ્રદ્ધાળુઓ બધા આવે છે. અને આ દરગાહની બહારનો વ્યૂ છે મિત્રો. અને ટ્રાફિક પણ બહુ જ હોય છે મિત્રો. મિત્રો આ જે પાછળ તમે મારી Dargah જોઈ રહ્યા છો એ છે જનનસા પીરની. અને મેં જે તમને અગાઉ મંદિર બતાવ્યું તે સોડો માતાજીનું હતું. અને મિત્રો અહીંયાનો ઇતિહાસ બહુ રસપ્રદ છે, તમે આખો વિડીયો જોજો, બહુ જાણવા જેવું વસ્તુ છે મિત્રો. તો મિત્રો જે પાછળ તમે Dargah જોઈ રહ્યા છો એ અમારા કોડીનારનું આસ્થાનું પ્રતીક છે મિત્રો. માણસોની અંદર ભેદભાવ થઈ શકે મિત્રો, પણ ભગવાનની અંદર નહીં. આ Hindu Muslim એકતાનું પ્રતીક માનવામાં આવે છે કોડીનાર તાલુકાનું, અને વિશ્વભરમાં માટે આ એક
ચર્ચાનો વિષય બની ગયો છે મિત્રો આ એક. અને 18 વર્ણના લોકો અહીંયા આવે છે મિત્રો અને માથું નમાવે છે મિત્રો. તો મિત્રો આ એક કુકડો છે, આની સાઇઝ જોઈને તમે ચકિત થઈ જશો રીલીમાં જોશો તો, જે ઘણા વર્ષોથી અહીંયા છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો બાપુ મને આ મંદિરનો પૂરેપૂરો ઇતિહાસ જણાવો, સોડો માતાજીના મંદિરનો અને આ દરગાહનો પણ ઇતિહાસ જણાવો, પૂરેપૂરો ઇતિહાસ. અને આ 6 પીર હતા જે અહીંયા કઈ રીતે આવ્યા હતા એ પણ મને પૂરેપૂરું જણાવો.
આ જનનસા પીર છે, એમાં 5 ભાઈઓ છે, એક પથ્થર ઉપર બેસીને આવેલા છે. તો જ્યારે બગદાદથી સરકારને જ્યારે હુકમ થયો તો બાપુ બંગાલ આવ્યા. બંગાલથી સીધા એક વાણવાળાને કીધું કે ભાઈ અમારે આગળ જવું છે ને તું અમને લઈ જા. તો બાપુને કીધું કે ભાઈ તમે પૈસા આપો. તો નોર, પહેલાંના જમાનામાં નોર કહેતા પૈસાને, ભાઈ નોર આપો તો અમે તમને આગળ લઈ જાય. તો બાપુએ કીધું અમે તો માલિકની બંદગીમાં નીકળ્યા છે, અમારા પાસે કોઈ વસ્તુ છે નહીં તો તને આપીએ. તો પછી કે આ પથરા પડ્યા છે તો વયા જાવ નહીં બાપુ. તો પથ્થર ઉપર નજર પડી બાપુની, પાંચેય ભાઈ હતા, હું એના મધ્ય નજર પડી, એક પથ્થર ઉપર ચાબુક મારી ને એ પથ્થર એક હુકમ દીધું કે ચાલ મારી મંજિલ તક તું લઈ જા. ત્યારે એ છ ભાઈ છે ને ત્યાંથી બેસી દરિયા મારફત કરીને આવતા હતા. એક ભાઈ મીનસા પીર રોકાણા લોચ, ત્યાં બાપાનું મોટા ભાઈ છે જનનસા પીરના મોટા ભાઈ, લોચ ગામ છે ને જે સીલ માંગરોળના બાજુમાં, ત્યાં એક ભાઈ ત્યાં રોકાણા અને 5 ભાઈ સમુદ્ર કિનારે આવતો. તો આ કાજેડો નેસ કહેવાય છે. તો આ આહિર કુળની એક દીકરી હતા જેમનું નામ સોડો માતાજી કરીને હતું.
સોડો માતાજી
ગાયું ભેંસું હતું તો પથ્થર દરિયા મારફત કરીને આવતું હતું. તો માતાજીની નજર પડી કે કોઈ શખ્સ એના માથે બેસીને આવે છે, પથ્થર તરાવીને આવે છે, કોઈ સામાન્ય વ્યક્તિ ન હોઈ શકે.
ના હોઈ શકે.
તો પાંચવે ભાઈ જે પથ્થર દરિયાકાંઠે આવ્યા, કિનારા ઉપર આવ્યા, ત્યારે માતાજીએ આવકાર દીધું કે બાપુ તમે પથ્થર તરાવીને આવ્યો તો તમે કોઈ સામાન્ય પુરુષ નથી. માતાજી સૈણી થયા, બાપુને આવકાર દીધું. દુજાણું ઘરનું ખૂબ હતું, દૂધના અંડા ભરીને કાયમી માટે દઈ ને જતા રહેતા, જમવાનું દઈને જતા રહેતા. એવી રીતે ખિદમત માતાજીએ બાપુની સેવા ચાલુ કરી દીધી.
સેવા કરતા
એમાં થોડાક ટાઈમ થયા તો એના ઘરનાને બધાને ખબર પડી, એના જે નણંદ હતા એને, કે ભાઈ આપણી દીકરી કાયમી માટે આ બધા રોટલા બોટલા લઈને જાય છે, એના શું હકીકત છે. તો એને બધું જોયું તો કે આ તો કોઈક પાંચ મુસલમાન લોકો આવ્યા છે ને અહીંયા કાયમી જાય છે, તો શું એનો મહિમા છે. એટલે અહીંયા આપસક નાખ્યું માતાજી માટે ને શક કર્યો અને બીજે ઘરમાં બધી વાતો કરી કે ભાઈ આ વસ્તુ આવી રીતનું છે ને આપણી દીકરી અહીંયા જાય છે ને શું એનું મહત્વ છે.
શોખ કર્યો,
તો માતાજીને ખબર પડી, ઓહો, તો પેલાના યુગના અંદર તો બહુ હિસાબ કિતાબવાળી વસ્તુ હતી બધી. તો માતાજીને ખબર પડી તો માતાજીએ કીધું કે હવે શું કરવું, મારી નણંદ આવી રીતે વાતો કરે છે. તો કે આ જે શખ્સ પથ્થર તરાવીને જો ઓલિયા આવેલા છે એની ખિદમત કરી છે, એના પાસે જઈએ આપણે, શું છે. તો માતાજી આવી બેસીને રડવા લાગ્યા. ત્યારે બાપુએ કીધું શું છે બેન, આજ કોઈ વસ્તુની આજ તારી આંખમાં આંસુ, શું હકીકત છે? તો કે બાપુ મેં તમારી ખિદમત કરી છે, લોકો અવળી નજરથી જોઈ છે ને હવે આ જીવન ઉપર મારે જીવવું નથી, ને આપી શકો તો એક વરદાન મને આપો કે મને ધરતી ભાગ આપી સમાઈ જાઓ. તો બાપુએ કીધું બસ કે એટલું જ જોઈએ છે બેન. તો કે હા. તો કે વાંધો નહીં, અમારા પાંચે ભાઈની બેન છે, અમારી પેલી માનતા તને ચડશે જાય કે તો અહીંથી તને જ્યાં પણ ઠીક લાગે, અમારા મુસલમાન લોકોનું ધર્મ છે, અહીંયા બકરાની માનતા એ ચડે, બધા આવે, તું અહીંથી દૂર વહી જા, જ્યાં પણ તને ઠીક લાગે ત્યાં ઊભી રહી જાજે, જમીન ફાટી જશે. ત્યારે માતાજી અહીંથી વયા ગયા, કંકુના પગલા પડતા ગયા, જમીન જ્યાં ઊભા રહ્યા ત્યાં જમીન ફાટી, માતાજી સમાઈ ગયા. માતાજી સમાઈ ગયા પછી એક ચુંદરીનો છેડો બહાર દેખાણો. હવે ચુંદરીનો છેડો બહાર દેખાણો ત્યારે ઘરના બધા એકદમ ઓલા થયા કે આપણી દીકરી ગાયબ હોય, આવી નથી હજી, તો શું છે? તો એની નણંદી બધી વાત કરી કે આ પાંચ શખ્સ કોઈ પાંચ બાપુ કોક લોક આવેલા છે દરિયા કિનારે ને અહીંયા જાતી હતી દીકરી, તો અહીંયા પેલા આપણે જઈને બાપુને પૂછીએ કે હું હકીકત છે, બેન કેમ ને તપાસ કરીએ.
તપાસ કરીએ.
તો અહીંયા ગયા, બધી આવીને બાપુના સૈણે થયા. બાપુને પૂછ્યું કે બાપુ અમારી દીકરી તમારી સેવામાં આવેલી હતી ને અત્યારે ઘરે તક આવી નથી, શું હકીકત છે? તો કે હવે તો એ આ જીવન ઉપર એને જીવવું નથી ને એને વરદાન માંગ્યું, મેં આપી દીધેલું છે. ને બાપુએ કીધું કે અહીંથી તમે વયા જાઓ, બરાબર, આ પગલાં પડતા ગયા, પગલે પગલે જાઓ શોધતા શોધતા. તો લોકો વયા ગયા, જોયું બધી, ત્યાં એક ચુંદરીનો છેડો હતો, ત્યાં જાય ને બધા રડવા લાગ્યા. ત્યાં બેસી ને લડવા લઈ ગયા ને ગાયોને થાન ન ધવરાવ્યા, વાછડાઓના બાળકોને થાન ન ધવરાવ્યા. માતાઓએ 3 દિવસ સુધી યા રુદન કર્યું. ચોથે દિવસે અવાજ આવ્યું કે આહીરું રુદન કરવાનું રહેવા દ્યો, હું એમ બહાર નીકળવાની નથી.
નથી.
ત્યારે અવાજ આવ્યો અંદરથી કે મૂળું મીઠું જમાડે એટલું અનાજ જમાડે તો હું તમને 3 દિવસ માટે દર્શન આપું. ત્યારે લોકોએ કબૂલ કર્યું, અનાજોના ઢેર લાગી ગયા. માતાજી પાછા ઈંડોળા સહિત નીકળ્યા. અહીંયા માતાજી એ ઈંડોળું છે, એ કુદરતી હિંચકો જે છે એ કુદરતી નીકળેલો છે.
હા, હિંચકો છે ત્યાં.
એ મંદિરનું જે કામ થયું ને એમાં લાદી ફિટ કરી જે, બાકી કુદરતી જે દરસ્ય હતો ને એ દરસ્ય તો એ લોકોએ ઢાંકી દીધું લાદીના હિસાબે. બાકી રેવા દેવાની જરૂર હતી, થોડી ભૂલ થઈ ગઈ છે એ લોકોથી પણ રેવા દેવાની જરૂર હતી.
ઐતિહાસિક વસ્તુ રહેવા જ દેવી જોઈએ.
લાદી લગાડવાથી હું જે નવું થઈ ગયું, બાકી ઈંડોળો માતાજી નીકળ્યા ત્યારે બહાર નીકળેલો છે. 3 દિવસ સુધી માતાજી ઝૂલા ઉપર ઝૂલા, ત્યારે પાણીની પુકાર પડી. શું પડી? પાણીની પુકાર પડી. ત્યારે રેટવાળાએ રેટ છોડી દીધા, પાણી પબ્લિક માટે તરસવા. માતાજીનો બીજો પરચો, માતાજી પ્રસન્ન થયા પાડામાંથી. પાડાએ પગ માર્યું, ત્યાંથી પાણી ચાલુ થઈ ગયું. હજી ત્યાં પાણી મોજૂદ હતું, પણ કે માછલા બાછલા ધોઈ નાખવાના કારણે એ બધી ગાયબ થઈ ગયું પાણી અબરછટના હિસાબે.
અબરજટના હિસાબે પાણી.
બાકી માતાજીનું કરિશ્મા ચાલુ છે, પાડાનું પગ છે. પછી માતાજી સમાઈ ગયા અંદર. ને આ એકતાની એક એવી પ્રતીક જગ્યા છે કે આ અઢારે વરણ આવે છે, બધા બધા આવે છે, અઢારે વરણમાં બધા આવી ગયા.
Hindu Muslim બધા આવે છે.
એમાં કોઈ પણ મનોકામના જે કોઈ પણ માંગે એની પૂરી થાય છે, તો કોઈનો ભેદભાવ નથી. આ એવી જગ્યા.
તો મિત્રો આ છે જનનસા પીરની Dargah. અને મિત્રો તમે અહીંયાનો પૂરેપૂરો ઇતિહાસ સાંભળ્યો સોડો માતાજીના મંદિર અને જનનસા પીરની દરગાહનો. તો મિત્રો આપણે ફાઇનલ હવે અહીંયાથી નીકળી ગયા છે દરિયા બાજુ. હા મિત્રો, આ એ જ દરિયો છે જેની ઉપરથી 5 પીરો અહીંયા આવેલા હતા મિત્રો, પથ્થર ઉપર તરીને. તો ચાલો આપણે દરિયા બાજુ જઈએ છીએ હવે અને દરિયે ઘડી હસી મજા અને મોજ કરીએ મિત્રો. તો અહીંયા પર ટ્રાફિક હોય છે મિત્રો દરિયા કિનારા ઉપર પણ, કેમ કે દરિયો બહુ જ મસ્ત છે મિત્રો. અને અહીંયા જ લાઇટ હાઉસ સામેની બાજુ આવેલું છે મિત્રો છારા ગામનું, તો તમે જોઈ શકો છો.
મિત્રો, તો આવી ગયા તમે દરિયા. ફૂલ મોજ.
તો મિત્રો અહીંયા દરિયાનો તમે બેસ્ટ વ્યૂ પર જોઈ શકો છો. અને મિત્રો હું તો તમને રેફરન્સ કરું છું કે અહીંયા વેલણ બાજુ આવો તો આ દરિયા કિનારે લાઇટ હાઉસ બાજુ જરૂર ને જરૂર આવજો, બહુ જ મજા આવશે મિત્રો. અને સનસેટ પર થઈ ગયું હતું અને બેસ્ટ વ્યૂ આવતું હતું મિત્રો. તો ચાલો આપણે એક રીલ પર ફટાફટ બનાવી નાખીએ.
ਮੇਰਾ ਬਚਪਨ ਬੀਤਿਆ ਜਿੱਥੇ ਮਾਂ, ਮੈਂ ਤੇਰੇ ਹੱਥਾਂ ਦੀ ਮਾਣੀ ਛਾਂ।
તો મિત્રો આપણે તો ખાલી એક રીલ જ બનાવી હતી, ત્યાં તો આ લોકોનું જો બધું નાટક ચાલુ થઈ ગયું ફોટાશૂટનું. તો આપણે અહીં બેઠા, બીજું તો શું કરવું ભાઈ, ઘેરે આવવામાં એમ જ તાન થાય મૂડ, હજી વીડિયો તો બનાવવાનો બાકી છે ઘણો બધી.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।
તો ફાઇનલી મિત્રો, હવે આપણે અહીંયાથી નીકળી ગયા છે ઘર બાજુ જવા માટે. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને મને જણાવો, અને હું કયા કન્ટેન્ટ ઉપર વધારે વિડીયો બનાવું મિત્રો, તમે એ પણ મને કમેન્ટમાં જણાવી શકો છો મિત્રો. તો ચાલો હવે નીકળીએ છીએ આપણે ઘર બાજુ, અને ઘરે પહોંચતા પહોંચતા બહુ જ અંધારું થઈ ગયું હતું મિત્રો. તો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં અને નવા લોકેશન ઉપર, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા હો મિત્રો. તો ચાલો, tata, bye bye, good night.